પુસ્તક Vishvamanav, લેખક Jitesh Donga, પુસ્તક વાંચન Kshitij Banker. A book of Ram Muskan. The wound is the place where the light enters you. Rumi. દુનિયાની સૌથી મોટી અદાલત અંતઃ આત્માની અદાલત છે. લેસ મિઝરેબલ્સ. અબ્બા, આ ભગવાન ક્યાં રહે છે? કોણ? ભગવાન. કેમ? એમને ઘરે જવું છે મારે. એડ્રેસ કોને? એમનું ઘર તો નથી ખબર દીકુ. કદાચ એમને ઘર નહીં હોય. એ તો સર્વત્ર રહેતા હશે. સર્વત્ર મતલબ? બધે જ. ભગવાન બધે જ હશે. ના, એમ નહીં. સરખું એડ્રેસ આપો ને. બેટા, સાચું જ તો કહું છું, ભગવાનનું ઠેકાણું ના હોય. ના, મને એડ્રેસ આપો. ઓકે, એ આપણા હૃદયમાં રહે છે, એ એમનું એડ્રેસ છે. તો પછી સૌ લોકો મંદિરમાં અને મસ્જિદમાં કેમ જાય છે? પેલા કુરેશી અંકલ તો રોજ પાંચ વાર નમાજ પઢવા જતા રહે છે, તેમના હૃદયમાં ભગવાન નહીં હોય? એ સવાલ પૂછનાર દસ વર્ષનું ભોળું માસૂમ બાળક હતું. એને જવાબ આપનાર અબ્બાજાન ત્રીસ વર્ષનો યુવાન હતો. એ યુવાન ચામડાના બૂટ સીવી રહ્યો હતો અને બાજુમાં શણના કોથળા પર બેઠેલો એનો દીકરો ભગવાનના ઘરનું એડ્રેસ વિચારી રહ્યો હતો. એ ટાઈમપાસ કરવા માટે પોતાના અબ્બાએ સીવેલા બૂટ ઉપર કાળી પોલિશ ઘસી રહ્યો હતો. અબ્બાએ દીકરાનો સવાલ સાંભળીને બૂટ સીવવાનું પડતું મૂકીને થોડીવાર વિચાર્યું અને પછી લાંબો શ્વાસ લઈને દીકરાના માથા પર હાથ ફેરવીને પોતાના ઘાટા અવાજમાં કહ્યું, ભગવાન બધે જ છે. મંદિર, મસ્જિદ બંનેમાં રહે છે. પણ અબ્બા, જો એ હૃદયમાં રહેતા હોય તો મંદિર કે મસ્જિદમાં જવાનું જ કેમ? યાર, હું આ ભગવાનની બાબતમાં ખૂબ કન્ફ્યુઝનમાં માણસ છું. એ દીકરાના ભોળા અને અઘરા સવાલો સામે થાકીને બોલ્યો. દીકરો પણ વિચારે ચડ્યો અને છેવટે બોલ્યો, ભગવાન મંદિરમાં તો નહીં જ હોય, મસ્જિદમાં પણ નહીં હોય. કુરેશી અંકલ ખોટા ત્યાં માઇક પર રોજે રાડો નાખે છે, આખું શહેર ગજવે છે. અબ્બા કશું બોલ્યા નહીં. હવે પોતાના નાનકડા દીકરાને કેમ સમજાવવું કે એના બાળ સહજ વિચારો પાછળ દુનિયા પોતાની સહજતા ગુમાવી બેસતી હોય છે. છતાં દીકરાને કોઈ જવાબ આપી દેવો એ બાપની ફરજ હતી, એટલે એણે પોતાનો જવાબ આપ્યો, રૂમી બેટા, મને લાગે છે કે ભગવાન ક્યાં રહે છે અને કોણ છે અને એ છે કે નહીં એ સવાલ પાછળ ટાઈમપાસ ન કરવો જોઈએ. એણે આપણને જીવ આપ્યો છે તો જીવી લેવું જોઈએ. એ હશે તો પણ આપણે એનું એડ્રેસ શોધી રહ્યા છીએ એનાથી ફરક નહીં પડતો હોય. એ આ અખિલ અનંત બ્રહ્માંડમાં એટલો સૂક્ષ્મ અથવા વિરાટ બનીને ચારે તરફ ફેલાયેલો હશે કે આપણું મગજ ક્યારેય સમજી જ નહીં શકે. એટલે ભગવાન માણસને આવેલો એક વિચાર માત્ર છે અને હું એના અસ્તિત્વ વિશે ભારે કન્ફ્યુઝ છું. પણ હા, આ મારા વિચારો છે. તારે એને સાચા માનવા જરૂરી નથી. તું તારી રીતે એડ્રેસ શોધજે. જો કે એ ખરું કે મને પણ લાગે છે કે ભગવાન મંદિર મસ્જિદમાં નહીં જ હોય. એ જવાબ સાંભળીને રૂમીને એડ્રેસ શોધવું ભારે અઘરું થઈ પડ્યું. એ દુકાન બહાર જોતો વિચારે ચડ્યો. પણ અબ્બા, રૂમીએ છેવટે વિચારવાનું પડતું મૂકીને પૂછ્યું, મને એ કહો કે ભગવાન ખરેખર હોય છે ક્યાં? મારા માથામાં, અબ્બાએ હસીને કહ્યું. માથામાં કે હૃદયમાં? સરખું એડ્રેસ આપો. એક ચોક્કસ એડ્રેસ છે જ્યાં ભગવાન રહે છે, મને ખબર છે, મેં ત્યાં જોયા છે, પણ એ અત્યારે તને નહીં કહું, સમય આવ્યે કહીશ. પછી એણે દીકરાને આ સવાલ પૂછતો બંધ કરવા બૂટ સીવવાની દોરી આપી અને દોરીને આંગળીઓમાં ફેરવીને મોરપીંછ બનાવતા શીખવ્યું. રૂમી એકલો એકલો રમવા લાગ્યો. નાનકડી દુકાનમાં અબ્બાની બાજુમાં બેઠો બેઠો એ બાળક થોડીવાર કાગળનું પ્લેન બનાવતો અને દુકાનમાં ઉડાડ્યા કરતો. પ્લેનથી થાકે એટલે કાગળને વાળીને કેમેરો બનાવતો અને વચ્ચે રાખેલા કાણા પર આંખ રાખીને બૂટ સીવતા અબ્બાનો ફોટો પાડતો. થોડીવાર પછી બહારથી માટીનું ગોળ
Sample complete. Ready to continue?